શું જમી ગાંડી?
જમવાનું પૂછોમાં, હું તમને એક પ્રશ્ન પૂછું?
અરે લે, તારે પ્રશ્ન તું પૂછવાનું થોડું પૂછી જ લે. તમ તારે શું છે બોલ ને.
તમે મને કેટલો પ્રેમ કરો છો?
અરે ગાંડી, કદાચ લાખ કરોડ કે કદાચ દસ કરોડનું કામ હોય ને તો હું જાતો કરી દઉં તારી માટે.
લાંબી શેડીએ પતંગ જાય, દોડ તું ફટાફટ.
ખણિયું લાય, ખણિયું લાય. ઉત્તરાયણના દિવસોમાં ઈ ફૂલ ચડીએ પતંગ જાતું હોય એટલે લવ બવ બધું સાઈડમાં મૂકવાનું, પેલા ઈ પતંગ પકડવાનું હોય. આ આપણો નિયમ છે યાર. તો તમારે પણ સારા એવા પતંગ, આ રોકેટ ને હાંડી ને પછી બધા સીડી ને એવા બધા પતંગ જોતા હોય સારા એવા ડિસ્કાઉન્ટમાં, તો તમને મળી જવાના છે યોગી ચોકથી મહાવીર ચોકની વચ્ચે આવેલ સરદાર પતંગ ભંડારમાં મારા ભાઈ. ખાલી બોલવા ખાતર નહીં ભાઈ, તમને કહી દઉં કે ગામ કરતા સસ્તું મળે તો જ તમારે લેવાનું. અરે સરદાર પતંગ ભંડારમાં બે હજાર, પચીસો અને પાંચ હજાર વારની તૈયાર ફિરકી અને બોબિન મળશે, સો ટકા ઓરિજિનલ, અને માર્કેટથી સસ્તા ભાવમાં પતંગ પણ મળી જવાના છે. સાથે ઓફર સાંભળો, પંદરસોની ખરીદી ઉપર એક હજાર વારનું બોબિન ફ્રી, બે હજારની ખરીદી ઉપર એક હજાર.